સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં ને? વાગી ગયા અટાણે 7થી 7:15 જેવું થઈ ગયું હે. ને અમારા કામકાજની વાત કરીએ ને તો બધુંય કામ બાકી હે. ફૂલગરે ભીહું દોયું, ભીહું દોઈને હજી દૂધ મૂકવા જવાનું તો બાકી હે. ને નીતિન આગળ હૂતો તો તે આગળ થોડીક વાર લાગી ઉઠ્યો એને. ને અમારે આલે એક ભીંનો પાવરો બાકી છે. અમારે આવો કઈ ઉતામળ છે નહીં. બે ભીહું દોવા દઈએ. બે ભીહું હમણાં મૂકી દીધી. કોઈને સાતમો મહિનો છે, કોઈને આઠમો મહિનો છે, એટલે બેને મૂકી દીધી ને બે દોવા દઈએ. એટલે બે હવારી મોડા મોડા ઉઠે તો હાલે. હમણાં બે ચાર દી થયા થોડાક મોડા ઉઠે, નકર ત્યાં વળી વહેલા ઉઠતા. ગમાણુંનું કામ હતું તે એક વાર પાણા હારવા હોય ને એક વાર વળી ગારિયા કરવા હોય ને રેતી સારવી હોય ને એવું બધું હોય. ને અમારે આજે આવે આંબામાં ખામણા કરવા. આંબામાં ખામણા કરવા આવે બે મજૂર, એટલે ફૂલગરને જવાનું છે એ મજૂર ભેરું. અને અમારાથી નીતિનથી થાય ને એટલું અહીં કામ કર્યું, કારણ કે ગમાણું કમ્પ્લીટ થઈ ગયું, પ્લાસ્ટર થઈ ગયું, બધી રેડી થઈ ગયું. પણ હવે બધે આ જેટલો આજુબાજુમાં બધી ગંધારવેડો ઉડે એ તો હમો કરવો જોઈએ ને. કાલે મિત્રો આખો દી એમને એમ હતા, કાલે મને વીડિયો બનાવવાનો ટાઈમ ન જડ્યો ને તડકાનો પોરો નથી ખાધો, એટલે કાલે આખો દી વીડિયો નથી બનાવ્યો. કાલે જા મને એકરા પાણા ને એવું બધું ઉડતું હતું, પછી ગમાણુંમાં પાણી છાંટવાનું હતું, એને માથે રોગો ચડાવવાનો હતો. એટલે પછી મેં થોડુંક ઢોરનું ને બધું કરવા લાગ્યું ને પાછું ત્રણ મોટરનું પાણી કર્યું હતું જવારમાં. અમારા બાજુમાં રાંભી ફૂઈ છે ને એનું બે મોટરનું પાણી લીધું ને એક મોટરનું અમારું, ત્રણ મોટરનું પાણી ચાલુ હતું. અહીંયા ભેરું ગમાણુંનું કામ ચાલુ હતું. ને આગલા વિડીયો મેં તમને કહ્યું હતું કે એ ભાઈને કહ્યું કે ગમાણનું કામ તમે પૂરું કરી દીજો, બને એટલે કોશિશ કરજો. તો એ ભાઈ બિચારો 7:30થી 7:45 વાગે તે દી ગયો હતો રાતે. એટલે ગમાણુંનું કામ પૂરું થઈ ગયું. પછી પાણી ભરવું પડે ને આની અંદર ગમાણુંમાં. એટલે કાલે છે ને વીડિયો બનાવવાનો મને કંઈ ટાઈમ જ ન જડ્યો. જો પાણી હોહી ગયું, હવે તો થોડું થોડું છે આમાં, અટાણે પાછું ભરી દઈએ, 8 વાગે લાઇટ આવી જાય. ને આ પાછા બધા જ્યાં ભીના કરી કરીને નાખી દીધા, એટલે એમ કે પાકી જાય સારું એમ આ કોર માથે. ને જો આ પાણા હજી આ બધું હમું કરવું જોઈએ. ધૂળ તો મલકની છે. નીતિન તે દી ચાર ટ્રેક્ટર ભરી આવ્યો અને થાકોડા હે બધાયને, એટલે થોડાક પોરાય ખાઈ લે. આજ તો મા દીકરાથી જે થાય એ કરી, ફૂલ કરતા એ નહીં. ને પાછું ત્રણ મોટરનું પાણી હાલે. જ્યાં બધા કાંકરા હે ને બધા દાટવા જોઈએ ને આમાં બધીમાં ધૂળ નાખવી જોઈએ.
જ્યાં હરોહર કોથરા નાખી દીધા, એટલે એમ કે હુકાય નહીં ઘડીકમાં અને બહુ પાણી ન છાંટવું પડે. બાકી આમાં પાણી ભરી દીધું અંદર.
રામ રામ સીતારામ દાયરાને બધાયને. તો આપણે ભીહું દોવાઈ ગયું, ભીહું દોવાઈને પછી દૂધ નીતિન લઈ ગયો, આગળ ગયો હતી, કમ્પ્લીટ થઈ ગયું. બે ભીહું દોવાની હોય અમારે રોગી. આજ આવે મજૂર, મારે રહેવાનું છે આજ આંબામાં ખામણા સાફ સફાઈ કરવાની. સાફ સફાઈ કરી નાખીએ, ધ્રોકડ છે એમાં પારવી પારવી, તો પછી પાવડા મારી દઈએ સાઈડમાં, પછી પાણી વારવું આંબામાં, પાણી વારી દઈને આજ આવે આમ પાછું ત્રણનું પાણી કાલનું આવે ગુંદરીમાં, ત્રણ મોટરનું. એ ગુંદરી આજ પી જાય, એ તો નીતિન વારી છે પાણીમાં, ત્રણ મોટરનું ચાલુ છે તે ગુંદરીમાં એ ગાય ગા પી જાય ગુંદરી. બસ પછી નવરા નવરા તો નહીં, પણ આમાં આજે આ સાબ જાજો માદણું પડ્યું છે, માદણું ડુકાય મદદ ભરતી કરવાનું બધું કામકાજ તો બધું દુનિયાનું કામ છે, હમનમ કરવાનું કામ તો તાણ જ નથી કે ડૂબતું નથી કામ. પછી ખેતરમાં પડ્યા હોય મગીયું નાખ્યું, ટેફા ભાંગવાના મોટા મોટા આંગ કણેથી કામ ડૂકે જ નહીં.
દીકરાને કામ ન ડૂકે,
હલો તો કામ કરી નાખીએ ફટાફટ.
આ રાંધણ સટ છે,
આ પાસે આજ રાંધણ છે, આ રંધોપને ચાલુ થાય બાયુને,
એટલે જાજુ આપણે એક દી કાઢવું.
હા, એક દી પૂરતું જ હોય આપણે.
તો હાલો મિત્રો, હજી વાહિદા નાખવાના બાકી છે ને આ ફૂલગરે મને ઓહાણ દીધું. જે લગ્નના વિડિયાનો એમ કે ચાર પાંચ બનાવ્યા હતા કૃષ્ણઈ, તો મેં છે ને મિત્રો ડૂટી ફૂટી બનાવી હતી પોપૈયાની. તો ઓલા પાણકામાંથી પડી હતી, ત્યાં આગળ ફૂલગરે કીધું કે કિસકોલા ને કે હરિયા ને હરિયા તો કેવા આવે કે કોણ જાણે, સકલા ને કે ખાય કે તે ન્યા ભૂલાઈ ગઈ. જો મિત્રો કેવી બની ડોટી ફૂટી બની મસ્તીની. આપણે જે આપણે ગોલા ને હોય ને એનો કલર નાખ્યો, બહુ મસ્તીની, પણ ખખડી ગઈ, ભૂલાઈ ગઈ ને એ ખખડી ગઈ. જો એ તો પોસી થઈ જાય. બહુ મસ્તીની બની. હાલો વાહિદા નાખી દઈ અને બધું કામ પતાવી અને પછી અમારે છે ને આજ છે રાંધણ સેટ ને એમ કે સૈતરી હાથમું, તો અમારે છે ને હજી રસોઈ બનાવવાની છે ને અમારે એક દી નીકળે ને એટલું જ બનાવવાનું છે. હજી જો હાદે ખુલ્યો નથી, હજી હાદે પણ જાડો જાડો છે ને તમને ખબર હશે મારે થોડીક બોલવાની ઉતામળી વધારે છે એમ, ધીરે ધીરે મને નથી આવડતું બોલતા. હાલો ડોટી ફૂટી ખાવા આવી જાઓ બધાય.
વાગ્યા અટાણે 10, 10:15 જેવું થઈ ગયું છે ને હું આવી સા દેવા. આંબાના ખામણા કરે છે. બે માણસો આવવાના હતા, એની જગ્યાએ એક જ ભાઈ આવ્યો ને એક ફૂલગર, બે જણા ખામણા કરે. ને આ હું ઊભી ને એ છે આંબા ટીપા પથ્થર. ને આમાં કોઈ દી ધૂળ ભરી નથી, હેઠા ઉસી હેઠા ઉસી જગ્યા છે. એટલે અહીંયા અમારે ફાટક છે ને બાજુમાં, ત્યાં જેસીબી હાલે ને ત્યાંથી અમારે હેઠા કેટલા દી થયાના ટ્રેક્ટર માટીના હારે ને ટીપા પથ્થર આંબામાં જો ભરતી કરે, એટલે એમ કે એક હરખી જગ્યાએ થઈ જાય, રેવલ થઈ જાય ને કંઈ પણ વાવવું હોય તો વવાય. ને હવે વવાય હે પણ તો અટાણ સુધી આમાં કઈ વાવતા નહીં, રોગા ખામણા ચોખા કરતા. ને પછી ઓલું ચોમાસામાં ભીનું ભીનું હોય એટલે વસારે દાંતી ને રાપ ને એવું કરી જતા. ને જે અટાણે ખામણા કરે ને એમાં તમે વરસની માંડવી વાવીએ અને જવારે વાવીએ, એમાં ફૂલ ધૂળ ભરેલ છે પહેલેથી જ. તો જો તમને દેખાતા હે, જ્યાં ધૂળ ભરી લાગત ટ્રેક્ટર ઠેલવા ને ખડે એવું છે, એટલે ખામણા ચોખા કરે. જો મલક ભરાઈ ગઈ. જો આમાં ખામણા કરે ને આમાં તો ધૂળ ભરેલ છે, આમાં તો કઈ ઘટતી નથી ધૂળ, પહેલેથી જ ધૂળ ભરેલી છે. ને ફૂલગર જો ખામણા કરે. ઓલો ભાઈ થોડોક મોર નીકળી ગયો, ફૂલગર ગયા તો મોટર ચાલુ કરવા. ને આમાં બહુ ખડ નથી, આમાં આડી ને ઊભી ને દાંતી હાકી નાખી ને એટલે ગાળા લેવાઈ ગયા. હાલે ને ભગત.
હા, ખામણા કરીએ ધીરે ધીરે. લાઈટ આવીને વહી ગઈ, પાછી આવી.
વહી ગઈ ને?
હા.
તો પાછી ચાલુ કરવા આવ્યો કે?
લાઈટ આવે ચાલુ કરો, જાય પાછી.
તો ધ્રોકડ ને પારવી પારવી છે.
પસારે જરા જરા.
હા, જરા જરા છે. આમાં તો બધે હાથી ને હાલતા હોય, ટીપા પથ્થરમાં વધારે ખડ હોય એમ, એમાં હાથી કે ન હાલે કઈ. ટ્રેક્ટર એવો ચોમાસામાં હાલે બહુ તો એમ, એ ભીનું હોય તો કા.
હલો મિત્રો, કાચી કેરી ખાવા હાલો. કોક કોક આંબામાં છે ક્યાંક ક્યાંક પારું.
હાવ ઢરી જાય ને આંબા તા કાં હવારતા હાવ ન કરે.
ઓર કાં ઢોરી છે. ચાર કે પાંચ, આ એક આંબા વધારે, આ હાવ દેહી છે.
હા, દેહી જીનકી જીનકી કા?
નાની કેરી છે હાવી.
જો.
અમુકમાં ઠારી છે, અમુક આંબા જોર.
હા, જીનકી જીનકી. અમાર કિશુન તડકો લાગે. અલે સા પી લે થોડો. અલે પી લે ને. હું શાક નાખ્યું બેન? કેવાનું?
Lady finger.
વાહ, ઇંગ્લિશ સરસ. તો હાલો મિત્રો, સા પાણી પી, એટલે સા પાણી પીને હું મિત્રો ભૂલાઈ ગયું, સા પાણી દઈ અને હું આવતી રહી ઘેર. ને હવે હું આવી ગઈ પાછી ભીહુના તબેલામાં. મારે ભીહુને બધીને પાણી કરવાનું છે ને ફૂલગરને હજી લાઇટ તો નથી આવી. એ આવ્યા તા એ મોટરે જોવા, પણ લાઇટ નથી આવી. અને લાઇટ આવી છે તો એને મોટર ચાલુ કરવા જવી જોઈએ ને આવ્યા. આવી ગઈ?
ને થાવી. ને હું ભીહુંને પાણીએ કરી લઉં ને ફૂલગર છે એ ખામણા કરે. ને નીતિન કાલે સાંજે ભીંસ જોવા ગયો તો ભીંને ગમી એટલે નીતિન ગયો ભીંસને ભરવા, પણ આ વિડીયામાં નહીં દેખાડીએ. રેડી? તો બીજા વિડીયામાં તમે વાટ જોજો, હવે ભીંસની દેખાડી હોય ચોક્કસ, ભીંસ લઈ આવી હોય, પણ આ વિડીયામાં નહીં. તો હાલો, તડકે બાંધ્યા અડધા ને અડધા છે સાંયે, તો બધાને પાણી કરી કરી અને બાંધી દઈ. ને જો મિત્રો, આ ભીંસને અમે નાથીને તો કેવી રીતના હેઠી ગાંઠ વારી દીધી, તો અહીંયા તો આ કાબુમાં છે, નકર આ હસવાતી નથી ક્યાંય. તો એવી રીતના એક રસીનો કટકો લઈ અને બાંધી દીધો. હાલો, વાગી ગયા અટાણે 5:30 ને જો અમારે થેપલા વણાઈ ગયા અને હવે હું વણું તીખી પૂરી. થેપલા જો એક સેલું સેલું અહીં રહી ગયું, કૃષ્ણા કીધે, કૃષ્ણા ભૂલાઈ ગયું. મીઠા થેપલા, ગળ્યા થેપલા. અને મને ને ફૂલગરને વધારે ગળ્યું ભાવે એટલે અમે થેપલા બનાવ્યા અને તીખી પૂરી બનાવી. અને એમ ન કહેતા કે આવડી આવડી પૂરીઓ બનાવે, આગળ મારી દે આમાં સાકું. હા, રોટલી બનાવીને પછી આગળ જાય હળરટ કરતો આમ ગાયે ઘા. આમાં વાર ન લાગે, ઓલું ઝીણકું ગોયણું કરવું ને. હા, તરત જ, આમાં કઈ વાર ન લાગે. જો મિત્રો, બની ગયું પૂરિયું, તીખી પૂરી, દહીં ને પૂરી. સૈતરી હાથમું, ટાઢિયું હાથમું કે ને, આ હાથમું છે ને બાયું રીએ ને હરામણની હાથમું છે ને એ તો મોસકનું છે, મોટિયું હાથમું આવે ને ઈ. હું નથી રહેતી હો, પહેલેથી જ નથી રહેતી હું. ભલું કરે હિતરામાં. જો આપણે સુલે જો કૃષ્ણા ટાણે બધું તરે, થેપલા અને પૂરી ને એવું, પછી સુલો ઠારી હું એ બધું, પછી હાતમ નથી રહેતી હું, હાતમ નથી રહેતી ને હું ઉતાહણી નથી રહેતી. હાલો, હવે એટલું ક્રિયું બનાવવાનું. ને હા મિત્રો, ભીં લઈ આવ્યા, નીતિન આવ્યો એક હવાઈ ભીં લઈને. એ પછી તો અમે બપોરા બહુ મોડા કર્યા. બપોરા કરીને ઊભા થયા ને તમારે 2 વાગ્યા હતા, એટલે બપોરાનું બહુ મોડું થઈ ગયું હતું આજ તો અમારે. નીતિન ને ફોન કર્યો ને તો કે હું હનુમાનગઢ પૂગ્યો. પછી અમે કીધું કે હવે બપોરાનું મોડા ભેરું મોડું. પછી બધાને સા પાણી પીવરાવ્યા. ભીં લઈ આવે એટલે આપણે સા પાણી પીવરાવવા જોઈએ ને, કારણ કે ભીં લઈ આવે એટલે બધા ભેરા થાય, આજુબાજુ વાળા જોવા આવે કેવી છે, શું છે. એટલે આજ નહીં ભીંસને બતાડી વિડીયામાં.
ટાઈમ તો છે પણ કાલે બતાડ્યું એમ. કાલે હાઈતમ છે, આજ રાંધણ સેટ છે, કાલે હાઈતમ છે, સોમવાર છે આજ, મંગળવારી હાઈતમ. હાલો મિત્રો, હવે થેપલા તરાઈ ગયા ને હવે પૂરીઓ કૃષ્ણા લઈ જા. હા હાલો, નાસ્તો કરી લ્યો. હજી તો હિયાક નાખવું જોઈએ. સણા બણા કઈ પલાળ્યા નથી. કઢી બનાવી નાખ્યું, કઢી બગડે નહીં મિત્રો. ખાટી સાઈની કઢી બનાવીએ ને એટલે કઢી ન બગડે. ને ગેસ ઉપર સા ને એવું બનાવવાનું, રોટલા કે રોટલી કે કંઈ નહીં બનાવવાનું. તો લઈ આવજો ને, આપણે ક્યાં ખોડિયાર સેટું છે, શ્રીખંડ લઈ આવજો. ને નીતિન અમારી ભીંને બાંધી ને એ તો બહુ મોડા આવ્યા એટલે ક્યાંક પણ નાસ્તા પાણી કરતા આવ્યા હે. ઘેર આવીને એની બપોરા નથી કર્યા, પાછા ઈવા ને ઈવા ભીં જોવા ગયા. ક્યાં ગયા? હરઠમાં. બપોરે ફોન આવ્યો હતો ને મારા મોટા ભાઈને ઘેર બેઠા હતા ધીરુભાઈ નીતિન. ભીહું હારે હાર છે મિત્રો આમાં. હજી લેવાનું કહે ને, હું તો ના પાડું કે આગળ જારે ભાઈ, પછી ખવડાવવાની કાંઈ થાય, કુસાની ઉપાધિ. હા હાલો મિત્રો, ફટાફટ હવે બેરિયું પૂરું. હાલો વ્યારું કરી લીધા, ઠામ ઉટકી લીધું, દૂધ ગરમ કરી લીધા. હવે છે ને આમ ચૂલો ઠાર નાખી. ચલો ચલો તો દૂધ ને ગરમ કરવાનું, તો ગરમ થઈ ગયું દૂધ ને ચૂલો ઠાર નાખીને. આ ચૂલો છે સિમેન્ટનો. ને આ છે રોકડ ને આંબો, આંબો એટલે કીપાહિયાનો. આમાં પધરાવી દઈએ ચૂલામાં સીતરામાનું નામ લઈને. પછી આ છે નાગલા, રૂના નાગલા કહેવાય આને. આ ચૂલાને લાટકો કરવો જોઈએ ને. પછી આ છે ફૂલડા. ફૂલડા જો રૂપારા ચડાવી દીધા ને દીવા કરી દઉં. જો આપણે ગારાનો ચૂલો હોય ને તો આપણે ઓલે ધૂળ ને સાણ ને બધું લઈને આપણે લીપીએ તો હાલે.